મેઘરજ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારોને ત્રણ ત્રણ મહિનાથી પગાર મળતો નથી અને મેઘરજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ બે સફાઈ કામદારો ઉપર દાદાગીરી, અન્યાય અને માનસિક ટોર્ચર ગુજારી રહ્યા છે. તે માટે મેઘરજ મામલતદાર સાહેબ શ્રી આવેદનપત્ર અપાયું. મહેરબાન આપ સાહેબને જણાવવાનું કે મેઘરજ પોલીસ સ્ટેશનમાં 25 વર્ષથી સફાઈ કામદારો સેવા બજાવી રહ્યા છે. અગાઉના એજન્સી 10,000 રૂપિયા પગાર આપતા હતા. નવી એજન્સી આવતા સફાઈ કામદારોને 6,000 રૂપિયા પગાર આપવામાં આવે છે. જ્યારે આવી કાળની મોંઘવારીમાં આ સફાઈ કામદારોનું પરિવારનું કઈ રીતે ભરણપોષણ કરી શકશે તેવી સંકટન આવી છે. ઉપર આભ અને નીચે ધરતી તેવી પરિસ્થિતિ સફાઈ કામદારોની થઈ રહી છે. ગુજરાતમાં દિવસે ને દિવસે સફાઈ કામદારો પર અત્યાચાર અન્ય વધી રહી છે. તેમાં મેઘરજ પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ સફાઈ કામદાર કામ નથી કરતા તેવું બહાનું કાઢી અને સફાઈ કામદાર ઉપર દાદાગીરી, માનસિક ટોર્ચર અને જાતિવાદ રાખી અને મૌખિક છૂટા કરી દેવાની ધમકીઓ આપવામાં આવી છે. આ કચેરીમાં બંને સફાઈ કામદારો જોઈએ નહીં તેવું ચોખ્ખું કહે છે. મેઘરજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ, આ પોસ્ટ લાગી રહ્યું છે કે આ એસસી સમાજના નાના વર્ગના સફાઈ કામદારો છે, તેના કારણે આ દાદાગીરી હોફ જમાવી રહ્યા છે. ગુજરાતની સરકારને વિનંતી કરીએ છીએ કે સંવેદનશીલ સરકારશ્રીએ આવા પોલીસ ઇન્સ્પેક્ટર સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક મેઘરજ પોલીસ સ્ટેશનમાંથી તાત્કાલિક બદલી કરવી જોઈએ અને આ સફાઈ કામદારોને 3 મહિનાનો પગાર મળવો જોઈએ અને જે વર્ષોથી પગાર મળતો તે રીતના પગાર આપવામાં આપ સાહેબશ્રીને નમ્ર ભરી વિનંતી છે. મેઘરજ પોલીસ સ્ટેશનમાં બે સફાઈ કામદારો નામ રમણભાઈ છગનભાઈ વાલ્મીકી, રામાભાઈ માનાભાઈ વાલ્મીકી, ભેમાપુર. જો આ સફાઈ કામદારોના પરિવારને કંઈ પણ થશે તો જવાબદારી મેઘરજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીની રહેશે. આ કામદારોને ન્યાય આપવા માટે ટૂંક સમયમાં મેઘરજ પોલીસ સ્ટેશન આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે. નકલ રવાના શ્રીમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર, શ્રીમાન મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ ગાંધીનગર, શ્રીમાન મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ શ્રી ગાંધીનગર, શ્રીમાન કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લી, શ્રીમાન એસપી સાહેબ અરવલ્લી. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
મેઘરજ પોલીસ સ્ટેશનમાં સફાઈ કામદારો વર્ષોથી કામ કરતા હતા નિષ્ઠાપૂર્વક, અને અગાઉ એજન્સી 10,000 રૂપિયા આપતી હતી અને હવે આ લોકોને 6,000 રૂપિયા કરવામાં આવ્યા હતા. અને ત્યાંના પીએ સાહેબે આ સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય અને ત્રણ ત્રણ મહિનાના પગાર બંધ કરી દેવામાં આવ્યા છે. અને આ પીએ સાહેબ એવું કહે છે કે આ સફાઈ કામદારોને અહીં રાખવાના નથી, એવી ધમકીભરી શબ્દો ઉચ્ચારવામાં આવે છે. આ દુઃખદભરી બાબત છે. એક સફાઈ કામદારો, નાના વર્ગનો સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય, પગારે ઓછો આપવાનો, લઘુત્તમ વેતન આપવાનું નહીં અને સફાઈ કામદારો વધુ પગાર માગવા જાતા સફાઈ કામદારોને ધાક ધમકી.
પીએ સાહેબ મેઘરજના આપી રહ્યા છે, દુઃખદભરી બાબત છે. તો આ પીએ સાહેબને વિનંતી કરીએ છીએ કે મેઘરજની અંદર ખુલ્લેઆમ જે અડ્ડા ચાલી રહ્યા છે, દારૂ વેચાઈ રહ્યો, એ તમે બંધ કરાવો. નાના સફાઈ કામદારો ઉપર અત્યાચાર કેમ ગુજારી રહ્યા છો એ તંત્રને હું જણાવવા માગું છું. આપને વિનંતી કરવા માગું છું કે આવા સફાઈ કામદારો ઉપર અત્યાચાર અન્યાય ના થવો જોઈએ એવી મારી વિનંતી છે.
મેઘરજ પોલીસ સ્ટેશનના સફાઈ કામદાર રમણભાઈ છગનભાઈ ઓફિસમાં જતા પીએ સાહેબ મેઘરજના એવું જવાબ આપે છે કે સફાઈ કામદાર મારી ઓફિસમાં પેસવા જોઈએ નહીં, અને અમે વર્ષોથી અમે નોકરી કરીએ છીએ અને આ પીએ સાહેબ અમને ઓફિસમાં આવવાનું ના પાડે છે. તેના માટે અમે આ આગળ પગલું ભરવા માટે વિનંતી છે.
કેટલા વર્ષથી કામ કરો છો આપ?
આજે છેલ્લા 10 વર્ષથી કામ કરીએ છીએ.
પહેલાં પગાર કેટલો મળતો હતો?
10,000.
અત્યારે કેટલો પગાર મળે છે?
અત્યારે 6,000.